હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજની આપણી જે વેકન્સી છે એક પ્રસિદ્ધ કંપની રોયલ એનફિલ્ડ જે બુલેટ આવે છે, ઓકે, તો તેના માટેના શોરૂમ માટેની વેકન્સીઓ છે, પ્રાઇવેટ જોબ છે તમારી. તો તેની અંદર રોયલ એનફિલ્ડ શોરૂમ માટે ટેલિકોલર, store incharge અને મેનેજર જેવી વિવિધ દસથી વધુ પોસ્ટો માટે ભરતી થવા જઈ રહી છે. ઓકે, તો સારી વાત એ છે, તમારી ભરતી ડાયરેક્ટ ડાયરેક્ટ ભરતી છે, એટલે કોઈ પણ જાતની એક્ઝામ નથી, વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારી ભરતી થશે. અને નોકરીનું સ્થળની વાત કરીએ તો કે અમદાવાદમાં તમારી નોકરી રહેશે, એટલે અમદાવાદનો શોરૂમ છે અને ત્યાં તમારે નોકરી કરવાની રહેશે. ઓકે મિત્રો, તો આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપણે લઈ લઈશું ટેલિકોલર માટે, store incharge માટે અને અન્ય પોસ્ટો જે છે મેનેજર જેવી, ઓકે, તેના માટે તમારે લાયકાત શું શું રહેશે. ઓકે, તો ચાલુ કરી દઈએ આજનો આપણા વીડિયો. વીડિયો ચાલુ કરતા પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય. મિત્રો, વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો, કારણ કે ભરતીને આપણે પ્રાઇવેટ તેમજ સરકારીને આમાં અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો સૌથી પહેલાં બેઝિક માહિતીની શરૂઆત કરીએ મિત્રો, તો કે ભરતી સંસ્થા તો કે રોયલ એનફિલ્ડ કંપની જે છે, ઓકે, પોસ્ટનું નામ જોઈએ મિત્રો, તો કે ટેલિકોલર, store incharge અને ત્રીજી આપણી પોસ્ટ છે મેનેજર અને એના સિવાયની અન્ય અગિયાર પોસ્ટો પર ભરતી થવા જઈ રહી છે. એટલે કે શું કહે, ખૂબ જ સારું એવું છે, જે અમદાવાદમાં નોકરી કરવા માંગે છે તેના માટે ખૂબ જ સારો એવો છે. રોયલ એનફિલ્ડનો શોરૂમના જે શું કહેવાય એક્સપિરિયન્સ પણ સારો એવો મળે છે તમારે. ઓકે, ત્યારબાદ ખાલી જગ્યાઓની વાત કરીએ તો કે પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે, કારણ કે વધારે પોસ્ટ છે, ચૌદ પંદર પોસ્ટ છે, તો તેના માટે જગ્યાઓ પણ અલગ અલગ રહેશે મિત્રો. ઓકે, પસંદગી પ્રક્રિયા તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારી પસંદગી થવાની છે. ઓકે, લાયકાત તો કે પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે, એ આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા જોઈએ છીએ. તો અત્યારે તમને ઓફિશિયલ નોટિફિકેશન દેખાઈ રહ્યું છે સ્ક્રીન ઉપર મિત્રો, તો તેમાં રોયલ એનફિલ્ડ દેખાઈ રહ્યું છે, તેમાં નીચે જણાવે છે we are hiring. Okay, we are looking for a individual passionate about bike for the following passionate attractive salary plus intensive fresher also can apply. Okay, એટલે કે ફ્રેશર પણ એપ્લાય કરી શકે છે અને પગાર પણ તમને સારો આપવામાં આવશે. ઓકે, તો બે શોરૂમ છે, તેના માટે તમે કંઈ પણ જગ્યાએ જઈ શકો છો. પહેલો શોરૂમ છે ફોર શોરૂમ નહેરુનગર, જશોદાનગર અને આરટીઓ સર્કલ છે. ઓકે, તેના માટે ચાર વેકન્સીઓ છે, એ આપણે જોઈએ તો કે સેલ્સ મેનેજર, સેલ્સ કન્સલ્ટન્ટ અને સીઆરઈ મેલ અને ફિમેલ, એટલે કે જે કોલી ટેલિકોલર માટેની વેકન્સીઓ છે. ઓકે, જે નહેરુનગર, જશોદાનગર અને આરટીઓ સર્કલ માટે આ ચાર વેકન્સીઓ ખાલી છે મિત્રો. ત્યારબાદ જે બીજી છે વર્કશોપ માટે નહેર માણેકબાગ, ઘોડાસર અને વિસત સર્કલ માટેની, ત્યાં કેટલી વેકન્સીઓ ખાલી છે તો આઠ દસ વેકન્સી છે, આપણે જોઈ લઈએ મિત્રો.
તો પહેલી વેકન્સી આપણી છે સર્વિસ મેનેજર, ત્યારબાદ છે ફાઇનલ ક્વોલિટી ઇન્સ્પેક્ટર, ત્યારબાદ service advisor, service consultant, mechanic અને ટેકનિશિયન, સ્ટોર ઇન્ચાર્જની વેકન્સીઓ ખાલી છે. ત્યારબાદ સ્ટોર આસિસ્ટન્ટની વેકન્સી છે. ત્યારબાદ ટેલિકોલર, જેમાં મેલ અને ફિમેલ બંનેની વેકન્સીઓ ખાલી છે. ત્યારબાદ કસ્ટમર રિલેશનશિપ મેનેજર, જેની અંદર પણ મેલ અને ફિમેલ બંનેની વેકન્સીઓ ખાલી છે મિત્રો. ત્યારબાદ કસ્ટમર રિલેશનશિપ એક્ઝિક્યુટિવની પણ વેકન્સીઓ ખાલી છે. ઓકે, તો કે experience in automobile detail dealership will be preferred. Okay, એટલે જેને એક્સપિરિયન્સ છે તેને ખૂબ પ્રેફરન્સ આપવામાં આવશે. ઓકે, ત્યારબાદ નીચે જણાવેલ છે meet personally with your C V at your below mentioned consultant showroom between bar two આઠ એમ. ઓકે, એટલે તમારે જે રિઝ્યુમ છે તેની સાથે તમારે જવાનું રહેશે. ઓકે, ક્યાં જવાનું રહેશે? તો કે બે એમને એડ્રેસ આપેલા છે, તેમાંથી કોઈ પણ જગ્યાએ તમે ઇન્ટરવ્યૂ માટે જઈ શકો છો. ઓકે, તો પહેલું છે સારાભાઈ મોટર્સ, જીએફ સુખડધામ ટાવર, નિયર બિકાનેરવાલા, નહેરુનગર, અમદાવાદ, ત્યાં જવાનું રહેશે. ત્યારબાદ સારાભાઈ ઓટોમોટિવ છે, ત્રણ ચાર પાંચ સનકોન પ્લાઝા, જશોદાનગર, અમદાવાદ, ત્યાં જવાનું રહેશે. અને ત્યારબાદ છે સારાભાઈ પ્રોવિલર્સ, B one two three Tirth Jyoti, opposite R T O circle, Ahmedabad. Okay, તો આ ત્રણમાંથી તમે કોઈપણ જગ્યાએ ઇન્ટરવ્યૂ માટે જઈ શકો છો. ખૂબ જ સારી એવી નોકરી છે. રોયલ એનફિલ્ડનો એક્સપિરિયન્સ પણ સારો ગણાય છે મિત્રો. ઓકે, તો આ વિડીયોની અંદર તમને કોઈપણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા નહીં મિત્રો. તમારા અમદાવાદમાં જે મિત્રો રહેતા હોય, નોકરીની જરૂર હોય તેના વિડીયો શેર કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય માતાજી.